વડતાલ મંદિરની ગૌશાળામાં મકરસંક્રાંતિના દિવસે સંતો તથા ભક્તો દ્વારા ગૌપૂજન કરાયું. વડતાલમાં તારીખ 14 જાન્યુઆરીના રોજ પવિત્ર ધનુર્માસની પૂર્ણાહુતિ થઈ હતી. સાથે મકરસંક્રાંતિ એટલે કે ઉત્તરાયણના દિવસે વડતાલ મંદિર દ્વારા ગોમતી કિનારે આવેલ નૂતન ગૌશાળા ખાતે સંતો તથા હરિભક્તો દ્વારા ગૌપૂજન કરવામાં આવ્યું હતું. ગૌપૂજન વિધિ પુરોહિત ધીરેનભાઈ ભટ્ટે કરાવી હતી. વડતાલ મંદિરના મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભ સ્વામીએ જણાવ્યું હતું કે વડતાલ મંદિરની ગૌશાળામાં 310 ગાયો આવેલી છે, જેનું મકર સંક્રાંતિના દિવસે સત્સંગ મહાસભાના પ્રમુખ નૌતમ સ્વામીજી, ચેરમેન દેવપ્રકાશ સ્વામી, શ્રી વલ્લભ સ્વામી, શાહ બ્રહ્મ સ્વરૂપ સ્વામી, શ્યામ વલ્લભ સ્વામી, ત્યાગ સ્વામી, બ્રહ્મચારી હરિકૃષ્ણાનંદજી તથા પ્રિયાંકભાઈ પટેલ વડોદરા, ભગવતીભાઈ મુખી મેદપુર, હાલ મુંબઈ, જયંતિભાઈ મુખી, જગદીશભાઈ મુખી તથા તારાપુરના ગોવિંદભાઈ ઠક્કર તથા પુત્ર લાલાભાઈ ઠક્કર ને રાજેશભાઈ રવાણી વગેરે ઉપસ્થિત રહી ગૌપૂજન કરી આરતી ઉતારી હતી. ગાયોના પૂજન બાદ તેઓને ઘઉંની ઘૂઘરી, લાડુ, સુખડી અને લીલો ઘાસચારો ખવડાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે વડતાલ ગૌશાળાની સંભાળ રાખતા પવિત્ર સ્વામીનું કોઠારી ડોક્ટર સંત વલ્લભ સ્વામીએ પુષ્પમાળા પહેરાવી સન્માન કર્યું હતું. તારાપુરના ગોવિંદભાઈ ઠક્કર તથા તેમના પુત્ર દ્વારા વડતાલ મંદિરની ગૌશાળાને બે ગાયોનું દાન કર્યું હતું. વડતાલ સંત પૂજારી હરિચરણ સ્વામીએ ગૌશાળાને 1 લાખનું દાન અર્પણ કર્યું હતું. શ્રી વલ્લભ સ્વામીએ પોતાના હરિભક્તો દ્વારા 53,000નું દાન આપ્યું હતું, જ્યારે ત્યાગ સ્વામી તથા હરિભક્તોએ ગાયો માટે 32,000નો ઘાસચારો અર્પણ કર્યો હતો. સમગ્ર પૂજન વ્યવસ્થા મુનિ વલ્લભ સ્વામી તથા શ્યામ વલ્લભ સ્વામીએ કરી હતી. બ્યુરો રિપોર્ટ, તૃષાલ પંડ્યા, નડિયાદ.